એ મારી એ મારી માં. એ મારી એ મારી માં
આ કોણ કોણ છે?
એ માં સિકોતર.
ભાઈ.
રામલીલા આવજે મારી.
હે પ્રભુ પ્રભુ, હે રાવણા વાળો
બાય.
ખમા બાઈ.
અલ્યા.
રાવણા હારો
હારો બાય બાય.
હારો બોલો મારી.
બાવળી
ખમા બાઈ.
મારા શિકોતર માતાના રોમ રામ છે.
બાય રામ રામ.
રાવણા
ખમા બાઈ.
શંકરા ઢોળી હું ભોગરાની માતા એમ કહું છું.
ખમા બાઈ.
શિવાંગ રાવણા
ખમા.
બાય બાય.
પ્રભુ ચેલાદ ભરશે, મારે આબરૂ ચેવી રાખશે.
રાખશે મારી.
હું પોતાની શિકોતર ખમા કોણ.
ખમા બાઈ.
એ સભાવાળો
ખમા.
બરાબર રમેશ, સિકોતરના ભગવાન ખમા કેતા છે, ખમાય કઈ ખમે નહીં રાખતો હોય પાવળિયા ભણા.
ખમા બાઈ. ખમા. મને તો ખબર છે મારી શિકોતરને ખબર છે.
સભાવાળો
બાઈ બાઈ.
મારા સિકોતરના ભગવાન કહેતા છે, હું
ખમા મારી.
તો નથી ઉતારો મામા.
વાયની માતા કહેતી છું, વાયનું ઠાકેડું
બાય.
ખમા.
કદાચ મારા સિકોતરના પોરા છે
માં.
ખમા બાઈ.
અને હું સિકોતર માતા બોલતી છું. રમેશ, કોઈ દાડો ખદરની ખોટ નહીં આવે, હું રજાની માતા કહું છું.
ખમા ખમા.
બાય બાય.
સભાવાળો
માડે.
બાવળિયો ભોપો એમ કહું છું,
ખમા બાઈ.
બોલ માં.
ભોપો એમ કહું છું, શંકરા બાવળિયા સિકોતર આવી છું.
હા માડે.
ખમા મારી.
ભગવાન એમ કે છે તો ભવે ભૂલતી ના હો તો
બાય.
મારી મા તારા આગળ પૂરા પાથરી બેઠી.
બોપો એમ કહો છો મારે પંસો
ખમા માડી.
સિકોતર એમ કે છે હું વાઈડ થઈને હું નાની છું.
માં.
તારે થવું પડશે.
વાયલો ઠાકેડો ત્રોબાને વાડ કરેલ છે.
ખમા ભાઈ.
રમેશ
આમાં.
સભાવાળો રમેશભાઈ, માતા શિકોતરના ભગવાન જો કદાચ કાટણા હોય છે
આમાં.
હા મળી.
ખમા.
આ મંડળમાં હાજર હશે.
મળી.
આમાં.
બરોબર.
માં
પણ આ ભાઈ
ખમા ભાઈ.
એ સભાવાળો શિકોતરનો ભગવાન એમ કે છે હરદા
મા. માં.
સભાવાળો મારા શિકોતરના ભગવાન તો ભૂલતા ન હોય. પંચવાળો અમરત
હા.
રમેશ શિવા પારેશ શિકોતર એમ કહો છો રમેશભાઈ,
બાઈ.
માં.
ભાઈ ભાઈ.
કોક વેત કરી ઢલો કરી રમેશ તે છે એમ કહો ભાઈ.
મારે
હે
તમને કયા રમેશ?
મારે વેચ તો હવે ઘણો કર્યો ને ઘણો ઢલો છું, શું કેવું હવે?
ભોપો બળો લે મારે વાજણ ને પુરાવો દુએ છે.
ખમા ભાઈ.
હા.
હે મારી.
પુરાવો મળતો હશે હરદાસિયા શંકરિયા પાવળિયા
ખમા.
હો પેઢી ગુવાડીએ ખોટે ના મારો માતા મટી દો.
ખમા ભાઈ.
અરે ઓ ભાઈ શિકોતર એમ કહો છો.
ખમા. ખોટી તમારે તારે જ મારવી પડશે.
બીજું તો કોણ મારશે કે તારા સિવાય છે કોણ?
હા.
અમરત
સીધો બેંક કે.
શિવા હરદા વણા પૂછો શું
ખમા ભાઈ.
હા શંકરા પાવળિયા વણાભાઈ, મેં માતાએ કીધું ને તમે સાંભળ્યું
ખમા ભાઈ. હવે
શું છો એ
રમેશભાઈ,
અમરત?
મારે આબાનો ને આ ના છો હોય, બીજું તો શું?
હા,
હે
હા.
કદી હદમશો? હું તો સોખી બોલો છું.
હા.
વણા શંકરા પાવળિયા
તો તમારી તો સોખી બોલે છે, પણ હવે આ ધણીએ જાય.
હા.
કેવો શીખોતેર કોસો સાંભળો તો
મન તો મારે તો હદમાં હતા, હદમાં એમને એમ તો શું ખબર પડે.
રાવણા વાળો.
ભાઈ ભાઈ.
બરાબર રમેશભાઈ.
હા મારે.
એક મોણો ભેળો આવવાનો તો વધારે થઈ ગયો.
ભેળો આવવાનું તો
હું શીખોતેર કહો છો, શું કહો છો ભાઈ?
આબાનો હતો મારે.
સાચો વેણ મારી.
કહેતો તો મારે આયા નથી મારે.
સભાવાળો હું ભગતની માતા તો ભૂલેશની પ્રભાતી તો
અરે મારી તું ભૂલે ખરી?
વડા ભાઈ.
એ તો મારી મને તો ખબર છે.
હા.
છોડ્યો મારે.
એ તો હથિયારો છોડ્યો ને મારે.
રમેશિયા વાજળ ભેળી આવી શું તો
બાપા બાપા.
શંકરિયા ઢોલી વાજળ એમ કહો છો.
ભાઈ ભાઈ.
એ વાયલો ઠાકેડો મો ભોગરા ની વજાગરી ગો. અરે દેહ મળ ગોચા મળે નહીં પાવળિયો ભોગો.
જાગરી
મારી પંસો
ભાઈ.
રમેશિયા ગાડીનો શેર માર્યો, એ કારની ગાડી બંધ થઈ ગઈ. તમે ગોથો હું ભગતની માતા ગોથો.
સહીથી મારી બોલ તારો મોઢે.
લાખ રૂપિયા
ખમા ભાઈ.
રોપો બેઠો.
ખમા ડેરા ખમા, મોનવી નથી બોલતા તો તો મારે હો ઉપર ભાળે છે.
વાંભળો વાંભળો મહાદેવની માતા આવી.
ભાઈ ભાઈ.
શંકરા પાવળિયા.